છે. જી હા, મહાત્મા મંદિરમાં મુખ્યમંત્રી, ગૃહ રાજ્યમંત્રીની હાજરીમાં આ કાર્યક્રમ થશે. મુખ્યમંત્રીના હસ્તે Yuva Sansad 2024 કાર્યક્રમનો આરંભ થવા જઈ રહ્યો છે. 550 યુવાનોને સાંસદ બનાવવાનો મોકો મળશે. વિદ્યાર્થીઓને સંસદની પ્રણાલી, પ્રથા, પ્રક્રિયાથી માહિતગાર કરાશે. આવતીકાલે સવારે 9 વાગે ઉદ્ઘાટન થશે, સાંજે સમાપન થશે. એક દિવસના 4 સેશનમાં કાર્યવાહી થશે. રાજ્યની 83 જેટલી યુનિવર્સિટીના 550 જેટલા વિદ્યાર્થીઓ આ યુવા સંસદમાં ભાગ લઈ રહ્યા છે. 35 જેટલા વિદ્યાર્થીઓ મંત્રી બનીને સંસદમાં ચર્ચાઓ પણ કરશે. પ્રશ્નોત્તરી સહિત 4 સેશન, 5 જેટલા બિલ પર ચર્ચા. યુવક સેવા સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ દ્વારા આ આયોજન પણ કરવામાં આવેલું છે.
આમાં કુલ મળીને 20,000થી વધારે યુવાનોએ કોલેજથી લઈને ગાંધીનગરના મહાત્મા મંદિર સુધીની આ કોમ્પિટિશનની અંદર ભાગ લીધો. તેમાં રોજિંદા લોકલ લેવલના, રાજ્ય કક્ષાના અને રાષ્ટ્રીય કક્ષાના અનેક વિષયો પર આ યુવાનોએ પોતાની નોટ્સ તૈયાર કરી, રિસર્ચ કર્યું અને એના પર વક્તવ્ય તૈયાર કરીને કાલના કાર્યક્રમની અંદર એ લોકો ભાગ લેશે. Gujarat માં પહેલીવાર કુલ 83 યુનિવર્સિટીમાં હજારો વિદ્યાર્થીઓની આંતરિક વક્તવ્ય અને ડિબેટ સંવાદો કરી Gujarat ના ખૂને ખૂનેથી કાલે આ 550 તેજસ્વી યુવાઓ આખા દિવસની સંસદમાં ભાગ લેવા માટે ગાંધીનગર આવી ચૂક્યા છે. આ 550 યુવાનો કુલ 5 બિલો પસાર કરીને એની ઉપર ચર્ચા કરશે. એ 5 બિલોમાં સર્વપ્રથમ uniform civil code, article 370, artificial intelligence અને સાયબર સિક્યોરિટી પર બી Gujarat ના આ યુવાનો ખુલ્લા મને ચર્ચા કરશે. એનર્જી રિસોર્સ અને જ્યુડિશરી રિફોર્મ્સ, જે આપણે ખૂબ મોટું ભારત દેશમાં જ્યુડિશરી રિફોર્મ્સ બી જે થયું છે તેની બી ચર્ચા કાલે ખાસ કરીને આ યુવાનો કરવાના છે.
સમાજસેવિકા અને લેખિકા સુધા